ગરીબોને અપાતા સરકારી અનાજનો જથ્થો સગે વગે કરવાનું કૌભાંડ ફતેપુરા તાલુકાના બલૈયા ગામેથી આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ઝડપાયું. દાહોદ જિલ્લામાંથી ફરીવાર ગરીબોને અપાતા સરકારી અનાજનો જથ્થો સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. છોટા હાથીમાં ભરી અનાજને સગે વગે કરવા જતા આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા બલૈયા ગામેથી ઝડપી પાડ્યું હતું. બલૈયા ખાતે આવેલી એગ્રી બિઝનેસ સેન્ટરની દુકાન આગળ સરકારી અનાજ ભરેલો ટેમ્પો ઝડપાયો. સરકાર દ્વારા ગરીબોને કોળિયાના રૂપે અનાજ આપવામાં આવે છે, પરંતુ કેટલાક બે નંબરિયા ગરીબોના કોળિયાનો પણ સોદો કરી નાખતા હોય છે. એકવાર નહીં પરંતુ અનેકોવાર દાહોદ જિલ્લામાંથી સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાવવામાં આવ્યું છે. આજે ફતેપુરાના બલૈયા ગામેથી અનાજ સગેવગે કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા બલૈયા ખાતે આવેલ એગ્રી બિઝનેસ સેન્ટરની દુકાન આગળ સરકારી અનાજ ભરેલો ટેમ્પો ઝડપ્યો. છોટા હાથી ટેમ્પોમાંથી પાંચ નહીં, દસ નહીં, પરંતુ ચોત્રીસ કટ્ટા ઘઉં, સત્યાવીસ કટ્ટા બાજરી, પાંચ કટ્ટા અને બે કટ્ટા ચોખા ભરેલી મળી આવી. જ્યારે આ બાબતે પુરવઠા મામલતદારને જાણ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ફોન નાયબ પુરવઠા મામલતદારે ન ઉપાડતા પોલીસને જાણ કરવામાં આવી. ગુજરાત પોલીસ હેલ્પલાઇન નંબર એકસો બારને જાણ કરતા ઘટના સ્થળે પહોંચી અને ફતેપુરા પોલીસ અને સુખસર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને છોટા હાથી ટેમ્પો સાથે રહેલા અનાજના જથ્થાને ફતેપુરા પોલીસ સ્ટેશન લાવી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે અને વધુ તપાસ કરવા માટે ફતેપુરા પોલીસને લેખિત ફરિયાદ આપવામાં આવી. આમ લોકોની રજૂઆત છે કે આવું ગરીબોને અપાતા અનાજનો જથ્થો સગે વગે કરનાર દુકાનદાર તથા લગતા વળગતા અધિકારી પર તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવી ચર્ચા થઈ રહી છે.
ચાલુ થઈ ગયું, બોલો.
બલૈયા બજારમાં મેન રોડ પર સસ્તા અનાજની દુકાનનો માલ પકડાયેલ છે. જાગૃત યુવા ટીમે આ માલ પકડેલ છે. દુકાન કઈ છે અને ક્યાંનો માલ છે તે કોઈ ખાતરી થઈ નથી. પોલીસને જાણ કરતા પોલીસને અહીંયા આવી પહોંચી. મામલતદાર સાહેબને દસ વાર ફોન કરવા છતાં ઉપાડેલ નથી, જેથી કરી પોલીસને ફોન કરવા કરેલ છે.
સીલ પેક કટ્ટા છે.
હા, બિલકુલ સીલ પેક કરતા છે.
સીલ પેક જ છે કટ્ટા. હમ. ગાડી નંબર લઈ લેવા દો મને. હમ.
જિલ્લામાં ફતેપુરા તાલુકાની અંદર આદિવાસી જાગૃત યુવા યુવા ટીમ દ્વારા આજે એક સર્ચ ઓપરેશન કરતા ગરીબોના સસ્તા અનાજનું ઘઉં અને બાજરીનું રેકડું એક અમને શંકા શંકાસ્પદ લાગતા ગરીબ પ્રજાને આપવાને બદલે દુકાનદારો બારોબાર ટેમ્પાઓ ભરી ભરીને સગે વગે કરે છે. તો ખરેખર અમારે મામલતદાર સાહેબને એવી રજૂઆત કરીએ છીએ કે ખરેખર આવું ના થવું જોઈએ અને એમને સસ્પેન્ડ થવા જોઈએ કે આ ગરીબ જનતાનો માલ ખરેખર ગરીબોને મળવો જોઈએ એવી અમારી મામલતદાર સાહેબને રજૂઆત છે. એવું અમારે આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા અહીંયા પોલીસ સ્ટેશનમાં અમે આ રેકડો અહીંયા સોંપીએ છીએ અને હવે પછીથી આવું ના થવું જોઈએ એવું અમારી જાગૃત આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા રજૂઆત મામલતદાર સાહેબને કરીએ છીએ. જોહાર, જય આદિવાસી.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.